મહત્વના સમાચાર ગાંધીનગરથી. વર્તમાન ચીફ સેક્રેટરી રાજકુમાર થયા નિવૃત્ત. રાજ્યના નવા ચીફ સેક્રેટરીએ ચાર્જ સંભાળ્યો. પંકજ જોશી રાજ્યના ચીફ સેક્રેટરી તરીકે નિયુક્તિ પામ્યા. અગાઉ પંકજ જોશી સીએમઓમાં કાર્યરત હતા. નોંધનીય છે કે પંકજ જોશી રાજ્યના ચીફ સેક્રેટરી તરીકે નિયુક્તિ પામ્યા છે. અગાઉ પંકજ જોશી સીએમઓમાં કાર્યરત હતા.
આજે અંતિમ દિવસ સેવાનિવૃત્તિનો છે, પરંતુ ગુજરાત સાથે ખૂબ મારી સુંદર કાર્યકાળ દરમિયાનની યાદગીરીઓ છે, સારા મિત્રો પણ બન્યા છે અને અહીંયા કામ કરવામાં મને ખૂબ આનંદ થયું છે. બધાનું જે મને સહકાર મળ્યું છે, રાજ્ય સરકારનું કાયમ માટે જે માર્ગદર્શન મળી રહ્યું છે, તેનાથી એક સંતોષની ભાવના સાથે આજે હું સેવાનિવૃત્ત થઈ રહ્યો છું.
સર, કઈ કઈ ચેલેન્જ હતી અને ચેલેન્જને બખૂબી નિભાવી?
ચેલેન્જ તો વહીવટમાં, સમાજમાં જેમ નિરંતરતા હોય છે એ પ્રમાણે ચેલેન્જ પણ નિરંતર આવેલી છે, પણ સાથે મળીને અને આ પડકારોનો આપણે ઉકેલ લાવીએ, એનું સમાધાન લાવીએ એ દિશામાં જે કામ કર્યું છે. અને ખાસ કરીને જ્યારે મારા કાર્યકાળની શરૂઆત થઈ ત્યારે કર્મચારીઓની ભરતીની એક મોટી સમસ્યાઓ હતી. પેપર લીક થાય અથવા પરીક્ષામાં ગેરરીતિઓ થાય, એ જાતની એક મુશ્કેલી દેખાતી હતી. તો એમાં આપણે કઈ રીતે ઓનલાઈન એક્ઝામની પદ્ધતિ દાખલ કરીએ, પરીક્ષાના નિયમો એવી રીતે બનાવ્યા કે જેમાં વધુ કાર્યક્ષમ અને સારી રીતે પરીક્ષા પણ થાય, સારામાં સારા કર્મચારીઓ અધિકારીઓ પણ સરકારને ઉપલબ્ધ થાય. તો એ દિશામાં જે કામ થયું છે, તો છેલ્લા બે વર્ષના ગાળામાં હું કહી શકું કે દસ હજાર જેટલા કર્મચારીઓની ભરતી થઈ છે. બીજા દસ હજારની ભરતીની પ્રક્રિયા હાલ ચાલુ છે અને ટૂંક સમયમાં પૂર્ણ થઈ જશે. એક છબી આપી શકાય તે માટે આપણે પચાસ પંચાવન વર્ષના વયે કાર્યક્ષમતાની સમીક્ષા કરીને જે ઇનઇફેક્ટિવ કે ડેડવોર્ડ કર્મચારીઓ અધિકારીઓ હોય તેના વહેલી સેવાનિવૃત્તિ આપી શકાય એ પરંપરાનું પણ મેં શરૂઆત કરી અને એ સારી રીતે સફળતાપૂર્વક ચાલી રહી છે.
સર, ત્રીસ વર્ષ તમે ગુજરાતને આપ્યા છે, એવી કોઈ ઘટના કે જે તમારે તમને મનમાં એવું લાગતું કે આ કામ મારાથી બાકી રહી ગયું એમ?
એવું મને એવું તો નથી લાગતું, પણ કામ ચાલે છે અને એ કામ જેમ જેમ પૂર્ણ થશે તેનાથી આપણા વહીવટની કાર્યક્ષમતા વધશે, ગુજરાતના રાજ્યની વિકાસની ગતિ વધશે એવા વિશ્વાસ હું ધરાવું છું.
ઘણા મોટા મોટા પ્રોજેક્ટ છે, મેટ્રો છે, એના સિવાય બુલેટ ટ્રેન છે, એ હજુ અધૂરા છે. કઈ કેટલા વર્ષ લાગશે હજુ પૂર્ણ થતા?
એ આવનાર દોઢ બે વર્ષમાં બધા જ પ્રોજેક્ટ પૂરા થઈ જશે એવી મને ખાતરી છે.
નવા પંકજ જોશી સાહેબ આવી રહ્યા છે, શું કહેશો?
પંકજ જોશી સાહેબ ખૂબ સિનિયર અને કાર્યક્ષમ અધિકારી છે. એમનો બહોળો અનુભવ છે અને મને વિશ્વાસ છે કે ગુજરાતના વિકાસમાં એ પૂર્ણ યોગદાન આપશે પૂરેપૂરું, અને એમના માર્ગદર્શનમાં વહીવટીતંત્ર સારી રીતે અને સક્ષમતા સાથે આગળ કાર્ય કરશે.
આજ અંગે વધુ વિગત મેળવીશું અમારા સંવાદદાતા વિરેન મહેતા પાસેથી. વિરેન, જણાવશો જે પ્રકારે રાજ્યના નવા ચીફ સેક્રેટરી તરીકે નિયુક્તિ પામી રહ્યા છે પંકજ જોશી અને જે નિવૃત્ત થઈ રહ્યા છે અધિકારી, અને આ પંકજ જોશી પહેલા સીએમઓમાં પણ કાર્યરત હતા. ચીફ સેક્રેટરી રાજકુમાર નિવૃત્ત થતા તેમને હવાલો સોંપવાની વાત છે, શું કહેશો આ વિગતને લઈને?
આજની વાત કરવામાં આવે તો રાજ્યના નવા ચીફ સેક્રેટરી એક પંકજ જોશી, તેમણે પોતાનો હવાલો ચાર્જ સંભાળ્યો છે. રાજ્યના ચીફ સેક્રેટરી રાજકુમાર આજે નિવૃત્ત થયા છે અને તેમની જગ્યાએ પંકજ જોશી રાજ્યના નવા ચીફ સેક્રેટરી બન્યા છે. પંકજ જોશી અગાઉ મુખ્યમંત્રી કાર્યાલયમાં કાર્યરત હતા. આ પ્રસંગે જે પંકજ જોશી નવા ચીફ સેક્રેટરી છે તેમણે જણાવ્યું છે કે ભાઈ, ગુજરાત પ્રગતિના પંથે પંથે છે, વિકાસ કરી રહ્યું છે અને આગામી દિવસોમાં પણ સારો વિકાસ કરશે. જે નરેન્દ્ર મોદીનું જે વિઝન છે, બે હજાર સુડતાલીસનું જે વિઝન છે તેને ધ્યાનમાં રાખીને ગુજરાતે એક નવો રોડમેપ તૈયાર કર્યો છે અને તે રોડમેપ મુજબ જ આગળની જે વિકાસની જે કાર્યવાહી છે તે ચાલુ રહેશે અને ગુજરાત હજુ પણ વિકાસના પંથે જશે તેમ તેમણે એક આશાવાદ વ્યક્ત કર્યો હતો. જી
શું લાગી રહ્યું છે જે પ્રકારે વર્તમાન ગુજરાતની પરિસ્થિતિ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, વહીવટી કાર્યક્ષમતાને લઈને જો વાત કરવામાં આવે તો કોઈ પડકારો ખરા ગુજરાતમાં આગામી સમયને ધ્યાનમાં રાખતા?
જી ચોક્કસ. છેલ્લા ઘણા વર્ષોથી પંકજ જોશી ગુજરાત સરકાર સાથે જોડાયેલા છે, ગુજરાતમાં કામ કરતા હતા, છેલ્લે મુખ્યમંત્રી કાર્યાલયમાં પણ કામ કરતા હતા. એટલે કહી શકાય કે આગામી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવશે તેમાં કોઈ ફેર નહીં પડે, કારણ કે તેઓ ખૂબ અનુભવી છે અને ખૂબ જૂના જે અધિકારી છે તેને લઈને તેમની જે કાર્યદક્ષતા છે તે અહીં જોવા મળશે અને જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી હોય તેમના હિસાબે કોઈ ફેર પડશે નહીં. જી.
જી, ખૂબ ખૂબ આભાર વિરેન સમગ્ર માહિતી બદલ. તો ગુજરાતના ચીફ સેક્રેટરી તરીકે જેમની નિયુક્તિ કરવામાં આવી છે, રાજકુમાર જે ચીફ સેક્રેટરી તરીકે હતા તેઓ નિવૃત્તિ પામતા રાજ્યના નવા ચીફ સેક્રેટરીએ ચાર્જ સંભાળ્યો છે. રાજ્યના નવા ચીફ સેક્રેટરી પંકજ જોશીએ ચાર્જ સંભાળ્યો છે અને તેઓ સીએમઓમાં પણ કાર્યરત હતા.